આજે છે કુર્મ એટલે કે કાચબા જયંતીનો પાવન પર્વ. ભગવાન શ્રી વિષ્ણુએ સમુદ્ર મંથન વખતે કુર્મ અવતાર ધારણ કર્યો હતો. ધર્મગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુએ કુર્મ અવતાર લઈને સમુદ્ર મંથનમાં સહાયતા કરી હતી. મંદરાચલ પર્વતને ડૂબતા બચાવવા માટે ભગવાન વિષ્ણુએ વિશાળ કાચબાનું રૂપ ધારણ કર્યું હતું. ત્યારે લક્ષ્મીજીને સ્થિર કરવા અને ભગવાન કુર્મની કૃપા માટે આજના દિવસે કયા કરવા ઉપાય, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. BhaktiSandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે કુર્મ જયંતિ વિશે. કેમ કે આજે વૈશાખ સુદ પૂનમ, વૈશાખ મહિનાની અજવાળિયા પક્ષની પૂનમ હોય તે દિવસે ભગવાનનો એક અવતાર, જેને કુર્મ અવતાર કહેવામાં આવે છે, અને કુર્મ અવતાર એટલે કુર્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે આજના દિવસને. ભગવાનના આમ તો ઘણા બધા અવતારો છે, પણ મુખ્ય દશા અવતાર, 10 અવતાર મુખ્ય ગણવામાં આવે છે. અને શ્રીમદ ભાગવતમાં એનો એક શ્લોક પણ છે. મત્સ્ય કુર્મ વરાહમ ચ નારસિંહમ ચ વામનમ રામમ રામમ રામકૃષ્ણમ બુદ્ધ કલ્કી નમામ્યહમ. આ શ્લોક છે, જેમાંથી એક અવતાર છે મત્સ્ય કુર્મ વરાહ. મત્સ્ય પહેલો ભગવાનનો અવતાર કયો હતો? મત્સ્ય અવતાર, માછલી સ્વરૂપે ભગવાને અવતાર લીધો હતો. પછી કુર્મ અવતારે, પછી વરાહ સ્વરૂપે જ્યારે હિરણ્યકશિપુ જ્યારે પૃથ્વીને રસાતલમાં લઈ જાય છે ત્યારે ભગવાન વરાહ સ્વરૂપ ધારણ કરી અને બહાર લાવે છે. નારસિંહમ ચ વામનમ, નૃસિંહ ભગવાન, વામન ભગવાન. તો આ રીતે ભગવાનના દશાવતાર હતા. રામજી ભગવાન, રામ, કૃષ્ણ, પરશુરામ, કલ્કી અવતાર જે હવે થવાનો છે, પણ એનું વર્ણન અત્યારથી ભાગવતમાં આપેલું છે. તો ભગવાનનો જે દશાવતારમાંથી બીજો અવતાર જે છે મત્સ્ય કુર્મ, કુર્મ કહેતા કાચબાનું અવતાર ભગવાને ધારણ કર્યો હતો. હવે ઘણા લોકોને પ્રશ્ન થાય કે કાચબાનો અવતાર ભગવાને ક્યારે ધારણ કર્યો હતો અને કેમ ધારણ કર્યો હતો? એવું કહેવાય છે કે જ્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે જ્યારે સંધિ થઈ અને નક્કી કર્યું કે આજે સમુદ્રની અંદર જે ઘણી બધી સંપત્તિ છે અને ઘણી બધી દિવ્ય રત્નો અંદર પડ્યા છે, તો એને આપણે બહાર કાઢીએ. પણ એ કોઈ દેવતા કે દાનવો એકલાથી સક્ષમ એ પોસિબલ હતું નહીં. એટલે દેવતાઓ અને દાનવો ભેગા થઈ અને પર્વતને સમુદ્રની વચ્ચે રાખ્યો અને નાસુકી નામના નાગને એનેથી બાંધી અને એક બાજુ દેવતાઓ ખેંચે, એક બાજુ દાનવો ખેંચે અને એનાથી મંથન કર્યું. મંથન એટલે એને સમુદ્રને વલોયો અને મંથન થવાથી અંદરથી બધી વસ્તુઓ ઉત્પન્ન થઈ હતી. કઈ વસ્તુઓ? કૌસ્તુભ પારજાત કસુરા ધન્વંતરી ચંદ્રમા, કૌસ્તુભ મણિ, પારિજાતનું વૃક્ષ, અશ્વ, અશ્વ કહેતા સાત મુખવાળો ઘોડો, એરાવત નામનો હાથી, રંભા, ચંદ્રદેવ, લક્ષ્મીજી, વારુણી અને અમૃત એમાંથી ઉત્પન્ન થયું હતું. પણ જ્યારે સમુદ્ર મંથન કરતા હતા ત્યારે એ પર્વત જે છે એ અંદર સમુદ્રમાં જ્યારે ધસાવા લાગ્યો ત્યારે એ પર્વતને ટેકો આપવા માટે ભગવાને એવું કહેવાય છે કાચબાનું સ્વરૂપ લઈ અને એ પર્વતની નીચે આવ્યા છે અને ટેકો આપ્યો છે. એટલે તે અવતારને કુર્મ અવતાર કહેવામાં આવે છે. અને તે દિવસ હતો વૈશાખ સુદ પૂનમ, કુર્મ અવતાર. એટલે ખાસ કરીને આજના દિવસે કુર્મ પૂજનનું વિશેષ મહત્વ છે, વિષ્ણુ પૂજનનું વિશેષ મહત્વ છે. ઘણા લોકો કાચબાની વીંટી પહેરે છે, તો ઘણા લોકો કહે શાસ્ત્રીજી કઈ આંગળીમાં વીંટી પહેરવી, કેમ કે કાચબા વિશે અત્યારે હાલ ઘણું બધું આપણે જોઈએ છીએ. પણ કાચબો જે છે એ ભગવાન વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ ગણવામાં આવે છે. કાચબાને ઘરમાં રાખવાથી શું લાભ થાય છે એ પણ તમને કહું છું. જેમ કે ધાતુનો કાચબો હોય, એમાં ક્રિસ્ટલનો કાચબો હોય, પછી તાંબાનો પણ કાચબો આવે છે. તો એ કાચબાનું મુખ કઈ બાજુ હોવું જોઈએ એ પણ ઘણાનો પ્રશ્ન હોય છે. મિત્રો, કાચબો જે છે જ્યાં જ્યાં જાય છે ત્યાં એવું કહેવાય છે કે લક્ષ્મીજીનો વાસ થાય છે. કેમ કે ભગવાન વિષ્ણુ ભગવાન એ કાચબાનું સ્વરૂપ છે અને લક્ષ્મીજી એવું કહેવાય છે વિષ્ણુ ભગવાનના પત્ની છે. એટલે લક્ષ્મીજી કોને વર્યા? તો કે ભગવાન નારાયણને વર્યા. સમુદ્ર મથના જાતા જગદાનંદકારિકા હરિપ્રિયા ચ મંગલ્યા તાંચ શ્રીયમ બ્રવંતુ નઃ. જ્યારે ભગવાને કુર્મ સ્વરૂપે એ સમુદ્ર મંથન વખતે નીચે ભગવાને જ્યારે એ પર્વતની નીચે આવ્યા છે ત્યારે સમુદ્રમાંથી એમાંથી લક્ષ્મીજી નીકળ્યા હતા અને એમાંથી જે જે વસ્તુ જે નીકળી તે તે બધા દેવી દેવતાઓએ લઈ લીધું, પણ લક્ષ્મીજી વિષ્ણુ ભગવાનને વર્યા છે. એટલે એવું કહેવાય છે કે જે વ્યક્તિના ઘરમાં કાચબો ચાહે ક્રિસ્ટલનો હોય અથવા ધાતુનો પણ કાચબો હોય તો એ ઘરની અંદર લક્ષ્મીજી વાસ કરે છે. એવું કહેવાય છે કે લક્ષ્મીજી સ્વયં, લક્ષ્મીજીનું વાહન પણ બતાવેલું છે. આમાં લક્ષ્મીજીના અલગ અલગ વાહન છે. ઘણા તમે શ્રીયંત્ર જોશો તો શ્રીયંત્ર જે છે એમાં કુર્મ શ્રીયંત્ર તમે જોશો તો કાચબાની ઉપર શ્રીયંત્ર આપણને જોવા મળે છે, જેને કુર્મ પૃષ્ઠ કહેવામાં આવે છે. શ્રીયંત્ર પણ ભૂમિ પૃષ્ઠ આવે, કુર્મ પૃષ્ઠ આવે, મેરુ પૃષ્ઠ આવે. તો કાચબાની ઉપર શ્રીયંત્ર એટલે કાચબાની ઉપર સવારી લક્ષ્મીજીની છે એવું પણ કહી શકાય. લક્ષ્મીજીની સવારી ઘણી બધી અલગ અલગ છે, પણ 10 લક્ષ્મીના પણ અલગ અલગ પ્રકારે આપણે અષ્ટલક્ષ્મી કહેવાય છે. 8 લક્ષ્મીજીના સ્વરૂપ છે. કોઈ ગરુડ ઉપર લક્ષ્મીજી વાહન કરે છે, કઈ ઘુવડ ઉપર લક્ષ્મીજી હોય છે, કાચબાની ઉપર એમની સવારી છે. તો અહીંયા કાચબાને વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. જ્યાં કાચબો મંદિરમાં તમે જોશો તો મંદિરમાં કોઈ પણ ભગવાનના મંદિર હોય તો મંદિરની સન્મુખમાં સામેની બાજુમાં કાચબો હોય છે અને કાચબાને ધર્મનું પ્રતીક ગણવામાં આવે છે. શિવજીના મંદિરમાં જોશો તો ત્યાં નંદીજી હોય અને નંદીની આગળ કાચબો હોય છે, જે ધર્મનું પ્રતીક ગણવામાં આવે છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ ખાતમુહૂર્ત કરે ને ત્યારે હંમેશા કાચબાની પૂજા કરીને એ પણ અંદર મૂકતા હોય છે, ધાતુનો કાચબો અંદર મૂકતા હોય છે. અને એવું કે વાસ્તુની દ્રષ્ટિએ એવું કહેવાય છે કે તમારા ઘરનો જે મધ્ય ભાગ જે છે, જે મધ્ય ભાગને બ્રહ્મ ભાગ કહેવાય છે અને બ્રહ્મ ભાગની અંદર કુર્મ બિરાજમાન હોય છે, બ્રહ્મશિલા જેને કહેવાય, તો એમાં કુર્મ હોય છે. તો કુર્મનું વિશેષ જ્યાં જ્યાં કાચબાના સ્વરૂપની પૂજા થાય છે તે તે જગ્યામાં એક નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે, સકારાત્મક ઉર્જાઓ પ્રાપ્ત થાય છે, ધનનું આગમન થાય છે, ઘરમાં સુખ અને શાંતિ રહે છે. જે વ્યક્તિના ઘરમાં કાચબો રાખ્યો હોય તો આજે ચોક્કસ એ કુર્મ સ્વરૂપે એટલે ભગવાન નારાયણની એ આજે પૂજા વિશેષ કરવી. કાચબાની પંચામૃતથી એને સ્નાન કરાવવું અને એની ઉપર ચંદનનું તિલક કરવું અને ઓમ કુર્માય નમઃ, ભગવાનનું જે સ્વરૂપ છે કુર્મ સ્વરૂપ, તો તમારે ઓમ કુર્માય નમઃ મંત્રથી એ કાચબાની પૂજન કરવાથી, આજે પૂજન કરવાથી એની તાકાતમાં વધારો થાય છે. એ કાચબાને ધૂપ આપવાનું અને પ્રસાદની અંદર શર્કરા એટલે સાકરનો પ્રસાદ એને જમાડી શકાય, જે ભગવાન નારાયણને જમાડે કહેવાય. અને તે કુર્મ પૂજન આજના દિવસે કરવાથી એ ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ઘણા લોકો કહેતા હોય કે શાસ્ત્રીજી અમે કાચબાની રિંગ પહેરીએ છીએ, તો એ રિંગ તમે પહેરતા હોય તો આજે એ રિંગને એક્ટિવ ચોક્કસ કરજો. એ રિંગને આજે ગંગાજલ યમુના જલ અને પંચામૃતથી એને શુદ્ધ કરી ધૂપ આપી એને તિલક કરી અને તમે તમારા હાથમાં એને પહેરવાથી એવું કહેવાય છે કે તમારા પ્રત્યે લક્ષ્મીનું આકર્ષણ વધે છે. ઘણા લોકો એમ પણ પ્રશ્ન કરે, શાસ્ત્રીજી એનું મોઢું કઈ બાજુ રાખવું? તો કાચબાનું મુખ જે છે એ તમારી બાજુમાં રાખવું. કાચબો તમને જોવે એ રીતે રિંગ પહેરાય, બીજાને જોવે તે રીતે નહીં. કઈ આંગળીમાં પહેરાય? તો ખાસ કરીને અનામિકા છેલ્લેથી બીજી આંગળીમાં પહેરી શકાય અને પહેલી આંગળીમાં પણ પહેરાય, પણ છેલ્લેથી બીજી અનામિકા શ્રેષ્ઠ પરિણામ આપે. કાચબાનું મુખ તમારી બાજુમાં હોય એ રીતે રિંગ તમે પહેરી શકો. ઘરમાં હોય તો એ કાચબાને પૂજન વિધિ કરી અને મૂકવામાં. હવે ઘરમાં પણ અલગ અલગ જગ્યાએ ઘણા મૂકતા હોય. જો તમે તમારા ભગવાનના મંદિરમાં કાચબો મૂક્યો હોય તો કાચબાનું મુખ તમારી બાજુ ના હોવું જોઈએ, ભગવાનની બાજુમાં હોવું જોઈએ. એ રીતે કાચબાને રાખવાનો. જો તમે તમારા હોલમાં કદાચ કાચબાનું સ્વરૂપ મૂક્યું હોય તો કાચબાનું મુખ જે છે મુખ્ય તમારો દરવાજો જે બાજુ જતો હોય, દરવાજો જે ખોલતા હોય તો કાચબો દરવાજાને જોવે તે રીતે રાખવું જોઈએ. કેમ કે કાચબાનું મુખ કઈ દિશામાં છે એનું પણ એક વિશેષ મહત્વ હોય છે. બીજા નંબરની વસ્તુ, કાચબાનું આયુષ્ય જોવા જાય ને તો સૌથી વધારે જો લાંબુ આયુષ્ય હોય તો દીર્ઘ આયુષ્યમાં નાગનો વાસ થાય છે અને દીર્ઘ આયુષ્યની અંદર કાચબાનો પણ વાસ થાય. નાગમાં તો એવું જ કહેવાય છે કે દીર્ઘા નાગા ને દીર્ઘ ઉષ્ણપદાની ચ, દીર્ઘ લાંબુ 700 વર્ષ સુધી નાગનું આયુષ્ય બતાવેલું છે, એટલું જીવી શકે. અને કાચબામાં પણ ઘણી વખત 200 વર્ષ, 250 વર્ષ, 300 વર્ષ સુધી એ કાચબો પણ જીવતો હોય છે, એવું પણ જોયેલું છે મેં. તો કાચબાનું આયુષ્ય જે છે એ બહુ જ દીર્ઘ બતાવેલું છે અને જે ઘરમાં કાચબાની પૂજા થાય છે તે લોકોનું આરોગ્ય અને આયુષ્ય અને સ્વભાવ શાંત બને છે. વ્યવસાય હોય, ઘર હોય, ઓફિસ હોય, ત્યાં પણ આપણે કાચબાનું પ્રતીક રાખીએ છીએ. ઘણાને પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી કયા ધાતુનું રખાય? તો શ્રેષ્ઠ ક્રિસ્ટલનો કાચબો રાખી શકાય, તાંબાનો કાચબો પણ તમે રાખી શકો. કેમ કે તાંબરા પાત્રે તાંબુ જે છે ને એને બહુ પવિત્ર માનવામાં આવે છે. ચાંદીનો કુર્મ પણ શ્રેષ્ઠ પરિણામ આપે, કેમ કે ચાંદી લક્ષ્મીજીને પ્રિય છે, તો ચાંદીનો કાચબો રખાય. બીજા નંબરની વસ્તુ તાંબાનો પણ રાખી શકો અને ક્રિસ્ટલનો કાચબો પણ શુભ પરિણામ આપે છે. હવે કાચબો તમે રાખતા હોય તો કાચબાને એક એની નીચે ડીશ રાખવાની અને ડીશમાં થોડું પાણી નાખવાનું. કે પાણી કેટલું? તો કે કાચબાનો પગ જે છે પાણીમાં રહે એ રીતે, કેમ કે કાચબો જે છે ને જલ તત્વનો ગણવામાં આવે છે, તો પાણીમાં એનો પગ રહે તે રીતે રાખો. એકદમ ખાલી કોરું કટમાં નહીં રાખો, થોડું પાણી રાખવું અને 2-5 દિવસે પાણીને બદલતા રહેવાનું. અને જે જલ છે એ જલનો છંટકાર ઘરમાં કરી દેવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાઓની પ્રાપ્તિ થાય છે.
રહી વાત આજના દિવસે જો તમારે ભગવાન કુર્મદેવનું મંત્ર જાપ કરવો હોય તો ઓમ કુર્માય નમઃ, ઓમ કુર્માય નમઃ આ મંત્રની તમે 15 માલા કરી શકાય. કેમ કે આજે પૂર્ણિમા તિથિ છે, પૂનમ છે, અને જ્યારે તિથિ પૂનમ હોય એટલે 15 માલા તમે આ ઓમ કુર્માય નમઃ મંત્રની તમે કરી શકો છો. તો દર્શક મિત્રો, આજે ભગવાન કુર્મદેવ વિશે મેં સુંદર મજાની જાણકારી આપી છે અને હંમેશા ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર જ્યારે જ્યારે વાર આવે, તહેવાર આવે, ત્યારે હંમેશા શાસ્ત્ર પ્રમાણે તે વારના અનુસંધાનમાં સચોટ જાણકારી જે આપણા ગ્રંથમાં છે તે જાણકારી આપવાનો હું સરળ ભાષામાં એક પ્રયત્ન કરું છું કે મારી જે આપણી સંસ્કૃતની જે ભાષા છે એને સરળ ભાષામાં હું વાંચન કરી અને તમને એટલે બતાવું છું કે તમે તે વસ્તુને સરળતાથી સમજી શકો. કેમ કે ઘણી વખત મંત્ર બોલીએ, જસ્ય કુર્મો ગ્રહે અવિસ્તમગ્ને વર્ધયાત્મમ, આ કાચબાનો મંત્ર હતો, પણ તમને ખબર ના પડી. તો મંત્રની સાથે સાથે એનો ભાવાર્થ અને પ્રેક્ટિકલ રીતે સરળ રીતે હું એટલે સમજાવું છું કે નાનામાં નાના વ્યક્તિને પણ મારી ભાષા એમને ખ્યાલ આવી જાય અને જે કંઈ મંત્ર જાપ હોય, પૂજન હોય એ જાતે કરી શકે. તો ભક્તિ સંદેશ કાર્યક્રમમાં હંમેશા આવી જાણકારી હું આપતો રહ્યો છું ને આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ તમારા માટે છે ને તમારા પ્રેમના કારણથી આ કાર્યક્રમ ઘણા વર્ષોથી ચાલુ છે અને હજુ પણ આગળ ઘણા વર્ષો સુધી કદાચ ચાલશે. તો આ કાર્યક્રમને આપ નિહાળતા રહ્યા છો, નિહાળતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો. હવે દર્શક મિત્રો, મને આપી દો તમે રજા. જય ભગવાન.